ચાલો, હું આજે તમને જણાવું કે ફેસબુક ઉપર મારા કેટલા ફોલોવર છે અને પહેલું પેમેન્ટ હવે આવવાની તૈયારીમાં છે. તો તમને બતાવું કે ફેસબુકમાં કઈ રીતે મારું પેમેન્ટ કેટલું આવશે ને તો હું તમને મારું પેજને ઓપન કરીને બતાવું છું કે કઈ રીતે આમાં કઈ જગ્યા ઉપર સ્ટાર છે, એડ ઓન રીલ છે, ઇન્સ્ટ્રીમ એડ છે. તો આમાં વધારે અર્નિંગ રહી ઇન્સ્ટ્રીમ એડ દ્વારા થાય છે. અને જે આ ધબકારા વધી ગયા, આ વિડીયો પર $11 હાલમાં બની ગયેલા છે 3 દિવસની અંદર અને નીચે પણ એક વિડીયો પણ સારો એવો પ્રોસેસમાં છે. તો વધારે ફેસબુકનું માધ્યમ આ ઇનસ્ટ્રીમ એડ જ છે, જેના દ્વારા આપણને આ મળી શકે. આ છે આપણું પે આઉટ. પે આઉટમાં હાલની માલિકો અત્યારે $30 બનેલા છે અને નેક્સ્ટ પે આઉટ $127નું પણ બનેલું છે. તે હમણાં જ તમને આ બતાવી શકાય કે આ કઈ રીતની આ ડોલર બને છે અને કઈ રીતના પ્રોસેસ છે. તો તમે ચોક્કસ આ વિડીયો જરૂરથી જોજો, જે દ્વારા તમને પૂરેપૂરી માહિતી મળી શકે અને તમને પણ ઈચ્છા થાય કે આપણે પણ ફેસબુક ક્રિએટર બનીએ.